ના, એટલે સુખ દુઃખ ઓમ મનને કાલ્પનિક રીતે ઊભા કરેલા છે, અને જ્યારે આપણી અંદરનો કોન્શિયસનેસનો પ્રકાશ જો એ આપણે પ્રગટ કરી શકી, એને ટચ કરી શકીને એમાંથી આપણે દર્શન કરી શકી, તો કોઈ વસ્તુ જ નથી. એટલે કાલ્પનિક જ છે, એટલે ઇમેજિનરી જ છે. આપણે જે વિચારો છે ને એની અંદર વેલ્યુ નામનું જે તત્વ છે ને એ છે આનું કોન્શિયસનેસનું, અને વેલ્યુ નામનું તત્વ એને વિચારને આપણે આપી દઈએ છીએ. આનું કાંઈ છે નહીં. જેવી વેલ્યુ પાછી ખેંચાઈ ગઈ તો તમને વિચાર છે એ ઓલો કે 1000ની નોટ સરકારે કેન્સલ કરી હોય ને એવું થઈ જાય, એમ એ ટાઈપ મૂલ્ય વિહોણું. એટલે તમારે જોતું જવાનું છે, આ બધી વસ્તુ બરાબર છે. તમારે જોતું જવાનું છે કે વિચાર છે એ તમારા ચિત્તતંત્રને અસર કરે છે કે જોનાર છે એ વિચારને નિસ્તેજ કરે છે. ના, એટલે તમારે યોગ્ય રીતે ચકાસણી કરવી પડશે. એવું નહીં કે હું જોઉં છું, જોઉં છું, જોઉં છું, મારું જોવાનું એવું નથી ને કે જે નિસ્તેજ થઈ જાય છે, જોવાનું નિસ્તેજ થઈ જાય છે, હું એ વિચારના દબાણ હેઠળ આવી જાઉં છું. મારું અંદર જોનાર તત્વ જે કોન્શિયસનેસ છે એ કાર્યરત નથી રહેતું અને વિચારનો પ્રબળતા છે મારા ઉપર હાવી થઈ જાય છે. એટલે તમારું જોવાનું જે છે ને એને ચેકઅપ કરો કે જોવાનું કેવું થયું છે અત્યારે. ભૂતકાળ એક ભૂતકાળ પોતાની અસર કરવા માટે ટ્રાય કરતું હોય, વર્તમાનની અંદર જ્ઞાન છે, જ્ઞાન દ્રષ્ટિ છે એ એના ઉપર કામ કરવા તૈયાર હોય, આમાં કોણ જીતે છે? એમ.